હળવદમાં તંત્રની બુદ્ધિનું પ્રદર્શન સામે આવ્યું છે, જેમાં સરા રોડ પર ચાલુ વરસાદે આરસીસી રોડની કામગીરી થવાના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને તંત્રને સુરાતન ચડ્યું છે અને પાલિકા તંત્ર દ્વારા ઢાંક પીછોડો કરવા હવે ચાલુ વરસાદે થયેલી કામગીરી હટાવવાની કાર્યવાહી હાથ ધરી છે. હળવદ શહેરમાં સરા રોડ પર છેલ્લા કેટલાક દિવસથી આ કરોડો રૂપિયાના ખર્ચે રોડનું નિર્માણ થઈ રહ્યું છે. ગુણવએ ગુણવત્તાયુક્ત રોડ બને તે સૌની સહિયારી જવાબદારી છે અને આ જવાબદારીના ભાગરૂપે આજે ચાલુ વરસાદે રોડની કામગીરી ચાલુ હોવાનો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને આ ચાલુ વરસાદે થયેલી કામગીરી હટાવવાની કાર્યવાહી કરી છે. ત્યારે શહેરમાં ત્રણ રસ્તા પાસે ક્રિષ્ના પાર્ક પાસે તિરાડો તેમજ રોડ પરથી પોપડા ઉખડી ગયા છે અને તૂટવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનતો રોડ કેવા પ્રકારનો અને કેટલી ગુણવત્તાયુક્ત બન્યો છે તેની સામે સવાલો ઉઠી રહ્યા છે. બીજી તરફ ચાલુ વરસાદે સામાન્ય રીતે મકાનનું બાંધકામ કોઈ કરતું નથી, ત્યારે સરકારી બાબુઓની દેખરેખ હેઠળ થતી કામગીરી કેમ સુપરવિઝન હેઠળ ના થઈ અને શા માટે કોન્ટ્રાક્ટરે મનમાની ચલાવી રહ્યા છે? શું કોન્ટ્રાક્ટર કોઈનો ડર નથી કે શું? સાથે જ મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ જ તંત્રને ધ્યાને આવ્યું કે આ રોડ ચાલુ વરસાદે બની રહ્યો છે, ત્યાં સુધી સુપરવાઇઝર ક્યાં હતા? જો કે મોડે મોડે પણ બુદ્ધિ વાપરીને નગરપાલિકાના સુપરવાઇઝર નિલેશ જાની દ્વારા રોડની કામગીરી હટાવવાની કામગીરી શરૂ કરી છે. સાથે જ રોડ તેઓને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે વરસાદમાં કામગીરી કરવાની કોન્ટ્રાક્ટરને ના પાડી હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરી અત્યારે હટાવવામાં આવી રહી છે. સાથે જ નોટિસ પણ આપવામાં આવશે અને ભવિષ્યમાં આવી કામગીરી ન કરે તે માટે કડક સૂચના પણ આપવામાં આવશે.